જુનાગઢ સુખનાથ ચોક વિસ્તારમાં સફાઈ કર્મચારીને માર મારતા શહેરભરના સફાઈ કર્મચારીઓ રેલી યોજી મહાનગરપાલિકા કચેરી ખાતે કમિશનરને રજૂઆત કરી અશોકભાઈ દેવસીભાઈ ચુડાસામાં હું ચાલુ ફરજ હતો સુખના ચોકમાં અને મારા સાહેબનો ફોન આવ્યો મને લાલાભાઈ કોપરેટરનો કે બીજી જગ્યાએ કામગીરી જોવાની છે એટલે હું એ સ્થળ ઉપર જોવા જોઈને બેનને કીધું મેં કે હમણાં થોડી વાર માં કામ ચાલુ છે એ કામ બતાવીને હું આવું છું એ બદલ એના ઘરવાળા હામેદા આવતા હતા અને રસ્તામાં મને રોકી અને બે ફડાકા મારી લીધા અને બેર વર્તન જે મારે બે હમીન હામી જે મારે બેર વર્તન લોકો કરવા માંડ્યો મને ભાઈ અને મને માર માર્યો ને અમારે સમાજ વિરુદ્ધ જે મારે બોલવા મળ્યો કે તમે ભંગિયા બધા આવાજ છો કે છે અને આ રીતે હુમલો કરો છો આમ કરો પણ કર્યો છે ફરિયાદ પણ આજ રોજ મહાનગરપાલિકા ચિલ્લાઈ દેખવા કરીને વોર્ડ નંબર એ નોકરી ફરજ બજાવતી તો ત્યારે આ રીતે એક બલાવ દેલો ચાર પાંચ શખ્સ આવીને હુમલો કર્યો મારી માથે ત્યારે પણ મહાનગરપાલિકા ની કચેરી અમે આવેલા કોઈએ પણ આનું એક્શન લીધું નહીં અવારનવાર મેં બદલી માટે પણ રજૂઆત કરી કરીના ચોક ની અંદર જ પ્રમુખ નો મને ફોન આવ્યો વાલ્મીકી સમાજ ના આપણા સફાઈ કામદાર ગટર ની અંદર કામ કરે છે એ ભાઈ ને ગટર કાઢતા હતા અને ત્યાંથી ભાઈ ને કઈ લઈને જવાનું હતું તો આગળ હતો હુમલા થાય તો અમે કોઈ લૂટફાટ કરતા નથી અમે કોઈને મારવા જતા નથી પણ સફાઈ કામદાર લોકોનું આરોગ્ય સ્વચ્છ રાખતા હોય ને એની ઉપર જો આવા હુમલા થાય તો ઉતાર જુનાગઢ મહાનગરપાલિકા તેમાં જુનાગઢ ના તમામ આગેવાનો ધારાસભ્યો સંસદ સભ્યો અને જુનાગઢ ની તમામ પ્રેમિક હું વિનંતી કરું છું કે જો આવું થતું હોય તો એમને ટેકો આપજો અને અમે ward નંબર ત્રણ નો જો હવે પછી આવો બનાવ બનશે તો ward નંબર ત્રણ માં સફાઈ એક પણ કર્મચારી private પણ એમની જોડે કોઈ કામ કરવા નહીં જાય એવું આજે અમે એલાન કરીશું જે આનું સુખદ સમાધાન નહીં થાય ભાઈ કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી સોરો અમારું એડ્રેસ ભુજ બ્રાન્ચ અનમ રિંગોડ કચ્છ મોબાઈલ નંબર એટ નાઈન માંડવી બ્રાન્ચ નંદનવન સોસાયટી માંડવી ભૂજ હાઈવે માર્કેટ યાર્ડની બાજુમાં માંડવી કચ્છ મોબાઈલ નંબર સિક્સ થ્રી ફાઈવ થ્રી સિક્સ નાઇન ડબલ ફાઈવ વન ફોર નોંધ રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે અશોકભાઈ જયસિંહ ચાલુ ફરજ હતો સુખના ચોકમાં અને મારા સાહેબ નો ફોન આવ્યો મને લાલાભાઈ કોપરેટર નો કે બીજી જગ્યાએ કામગીરી જોવાની છે એટલે હું એ સ્થળ ઉપર જોવા ગયો જોઈને એ બેન ને કીધું મેં કે હમણાં થોડી વારમાં કામ ચાલુ છે એ કામ પતાવીને હું આવું છું એ બદલ એના ઘરવાળા હામેથી આવતા હતા અને રસ્તામાં મને રોકી અને બે ફડાકા મારી લીધા અને ગેરવર્તન જે માળે બેન હામીનમાં હામી જે માર બેર વાર તનુ લોકો કરવા મિલા મને ભાઈ અને મને માર માર્યો ને અમારે સમાજ વિરુદ્ધ જે મારે બોલવા માંડ્યો કે તમે ભંગ્યા બધા છે અને આ રીતે ઓલું કરો છો આમ કરો છો રોજ કરવા માંગરપાલિકા દેખવા કરીને વોર્ડ નંબર ચોમાસ એવું નોકરી ફરજ બિજાવતું તો ત્યારે આવી રીતે એક બનાવ દેલો ચાર પાંચ શખ્સ આવીને હુમલો કર્યો મારી માથે ત્યારે પણ મહાનગરપાલિકા કચેરી અમે આવેલા કોઈએ પણ આનું એક્શન લીધું નહીં અવારનવાર મેં બદલી માટે પણ રજૂઆત કરી અને ગેરવર્તન કરી લઈ થોડ સપાટ કરી લઈ આની મારી પેલા એક લક્ષ્મીબેન કરીને માર્યા હતા પછી એક રમેશભાઈ સોલંકી કરીને ગટર માં હતા એ પણ માર્યા હતા કોઈ તંત્ર જાપતું નથી અવારનવાર અમે જાણ કરીએ છીએ તંત્ર ને બદલી માટે પણ બદલી માટે અવારનવાર રજૂઆત કરીએ છીએ અમારી માંગ એક જ છે સવારે અગિયાર સાડા અગિયાર વચ્ચે સફાઈ કામદાર યુનિયન ના પ્રમુખ નો મને ફોન આવ્યો વાલ્મીકી સમાજ આપણા સફાઈ કામદાર ગટર ની અંદર કામ કરે છે એ ભાઈ ને ગટર કાઢતા હતા અને ત્યાંથી એ ભાઈને કઈ બાઇક લઈને જવાનું હતું તો આગળ હતો તરત જ સફાઈ કામદાર ને બે ત્રણ ઝાપટ મારી અને સમાજ પ્રત્યે અર્જિત કરેલ છે અને અશબ્દ પણ અમને બોલેલા છે ત્યારે અમે અમારા કમિશનર સાહેબ મેર સાહેબ અને સેનિટેશન ના સુપ્રિન્ટેન્ડન્ટ ને અમે રજૂઆત કરવા એવા છીએ કે અમારે વખતે વખત એક થી પંદર વોર્ડ ની અંદર રાત દિવસ કામ કરવા જવાનું થતું હોય છે તો ગમે એ આવે મને માર મારે ગાડો બોલે તો આ ક્યાં ને પણ અમારે સહન કરવાનું છે આ જુનાગઢ ની અંદર વખતે વખત આ ત્રણ નંબર વર્ડ ની અંદર સફાઈ કામદાર બેનો પર હુમલા થાય છે વોર્ડ નંબર ત્રણ સુખનાથ ચોક

જુનાગઢ ના તમામ આગેવાનો ધારાસભ્ય સંસદ સભ્યો અને જુનાગઢ ની તમામ કોંગ્રેસ વિનંતી કરું છું કે જો આવું થતું હોય તો અમને ટેકો આપજો અને અમે વોર્ડ નંબર ત્રણ નો જો હવે પછી આવો બનાવ એમ છે તો વોર્ડ નંબર ત્રણ માં સફાઈ એક પણ કર્મચારી પ્રાઈવેટ પણ એમની ઘરે કોઈ કામ કરવા નહીં જાય એવું આજે અમે એલાન કરીશું જે આનું સુખદ સમાધાન મળશે